નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 7 swadhyayanpothi bhag 3માં પાઠ 4 ગણિતમાં સાદા સમીકરણોની સમજ આપણે મેળવીએ. તો ચાલો જોઈએ. સૌપ્રથમ છે વિકલ્પો. જો પી પ્લસ 3 બરાબર 5 હોય તો પીની કિંમત શું થશે? તો જવાબ સી આવશે. બીજું છે એક્સ એ 7 કરતાં વધુ છે ને સમીકરણ સ્વરૂપમાં કઈ રીતે લખાય? તો સી આવશે, એક્સ માઇનસ 3 બરાબર 7. ત્રીજું છે નીચેનામાંથી કયા સમીકરણનો ઉકેલ 7 મળે? તો એ છે એક્સ વત્તા 3 બરાબર 10. ચોથું છે જો એક સંખ્યા 15 ઉમેરતા તે સંખ્યા 45 થાય તો તે સંખ્યા કઈ છે? જવાબ બી આવશે, 30. પાંચમું છે વાયની કિંમત માટે વાય માઇનસ 15 અને 2 વાય પ્લસ 1ની અભિવ્યક્તિ સમાન થશે, તો જવાબ એમાં ડી આવશે. છઠ્ઠું છે જો કે પ્લસ 7 બરાબર 16 હોય તો 8 કે માઇનસ 72નું કેટલું થાય? જવાબ એ આવશે, 0. સાતમું છે નીચેના પૈકી કયા સમીકરણનો ઉકેલ 5 છે? તો જવાબ ડી આવશે. આઠમું છે સમીકરણ માઇનસ 6 વત્તા એક્સ બરાબર માઇનસ 12નો ઉકેલ નીચેના પૈકી કઈ સંખ્યા છે? જવાબ સી આવશે. નવમું છે સમીકરણમાં એક પદને એક બાજુથી બીજી બાજુ લઈ જવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? જવાબ બી આવશે. દસમું છે સમીકરણ એ એક્સ વત્તા બી બરાબર 0નો ઉકેલ કયો છે? તો જવાબ સી આવશે. અગિયારમું છે બી ભાગ્યા 2 બરાબર 6માં બીની કિંમત મેળવવા શું કરશો? તો જવાબ એમાં એ આવશે. પછીનું છે ખરા ખોટા. કોઈપણ સંખ્યા એનનો ચોથો ભાગ એન બાય 4 છે, તો સાચું છે. એક્સ વત્તા 3 બરાબર 0 ઉકેલ એક્સ બરાબર 3 મળે, ખોટું છે. ત્રીજું છે એક્સ અને 5નો તફાવત 9 છે, તેને સમીકરણ સ્વરૂપમાં એક્સ માઇનસ 5 બરાબર 9 રીતે લખાય, સાચું છે. જો એક્સ બરાબર 7 એ સમીકરણનો ઉકેલ હોય તેવું સમીકરણ એક્સ માઇનસ 7 બરાબર 1 મળે, ખોટું છે. પાંચમું છે 8 વાય બરાબર 36નો ઉકેલ બંને બાજુ 8 વડે ભાંગવાથી મળે, સાચું છે. પ્રશ્ન નંબર 3 વિભાગ એમાં આપેલા સમીકરણ વિભાગ બીમાંથી યોગ્ય ઉકેલ મેળવો. તો આમાં જો મેં તમને ઉકેલ યોગ્ય રીતે ગોતેલો છે, તમે તમારી રીતે પણ ઉકેલ મેળવી શકો છો. આ ઉપરાંત જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન નંબર 4 છે નીચે સમીકરણો માટે ચલને અલગ કરવા પગલાં કહો અને પછી ઉકેલ શોધો. તો 6n minus 2 બરાબર 28 છે. તો જો મેં ચલને અલગ કરેલા પગલાં પણ લખ્યા છે, એ રીતે પણ તમે લખી શકો છો અને તમે તમારી મૌલિક વિચારોના આધારે પણ જવાબ લખી શકો છો. બીજો પ્રશ્ન પણ છે 330R ભાગ્યા 2 બરાબર 15 છે, તો જો એનો જવાબ આર બરાબર 1 આવે છે. પ્રશ્ન નંબર 5 છે સમીકરણના ઉકેલ મેળવો. પહેલું સમીકરણ છે એ બાય 5 બરાબર 17ના છેદમાં 15 છે, તો એનો પણ ઉકેલ જો તમને અહીંયા કાઢેલો છે, એ બરાબર 7ના છેદમાં 3 આવશે.
બીજું છે 7 એમ વત્તા 7 બરાબર 77, તેનો જવાબ જો એમ બરાબર 10 આવે છે. ત્રીજું છે બી બાય 2 બરાબર 36, તો એનો જવાબ છે બી બરાબર 72. અને ચોથું છે એક્સના છેદમાં 7 માઇનસ 1 બરાબર 0, તો એક્સ બરાબર 7 આવે છે. પ્રશ્ન નંબર 6 છે, આપેલા વિધાનો માટે સમીકરણ બનાવી તેના ઉકેલ મેળવો. કોઈપણ સંખ્યાના 3 ગણા અને 11નો સરવાળો 32 છે, તો તે સંખ્યા શોધો. તો જો એનું સમીકરણ મેં બનાવેલું છે 3 વાય વત્તા 11 બરાબર 32, એનો ઉકેલ પણ આપણે અહીંયા કાઢેલો છે, વાય બરાબર 7 છે. બીજું છે, મીનાએ એક સંખ્યા ધારેલ છે, જો તેમાં 8 ઉમેરીને 6 વડે ભાંગે તો તેને 4 મળે છે, તો મીનાએ ધારેલ સંખ્યા કઈ હશે? તો જો એનું સમીકરણ છે એમ વત્તા 8 ભાગ્યા 6 બરાબર 4, એની સંખ્યા છે એમ બરાબર 16. ત્રીજું છે, કોઈ એક સંખ્યાના અડધામાં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે તો તે સંખ્યા શોધો. તેનું સમીકરણ જો અહીંયા બનાવેલું છે બી બાય 2 વત્તા 45 બરાબર 3 બી અને જવાબ છે બી બરાબર 18 છે. પ્રશ્ન નંબર 7 છે, સમીકરણનો ઉકેલ છે, મહેશના પિતાની ઉંમર મહેશની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે. જો તેના પિતા 44 વર્ષના હોય તો મહેશની ઉંમર શોધો. તો અહીંયા તમે જુઓ, એનું સમીકરણ જોઈ શકો છો, 3 એમ વત્તા 6 બરાબર 44, એમ બરાબર 13 જવાબ આવશે. બરાબર છે. આવી રીતે પણ તમે ગણી શકો છો અને તમે તમારા મૌલિક વિચારોના આધારે પણ જવાબ ગણી શકો છો. એની પછી છે, એક લંબચોરસની પરિમિતિ 40 મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના 5 ગણાથી 4 મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. તો તમે જુઓ, અહીંયા આ પણ દાખલો ગણેલો છે અને તમે તમારી રીતે મૌલિક વિચારોના આધારે પણ દાખલો ગણી શકો છો. ત્રીજું છે, એક્સનું મૂલ્ય શોધો. તો આવી રીતે આપણને એક ત્રિકોણ આપેલું છે અને એમાં એક્સનું મૂલ્ય શોધવાનું છે. આપણને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. એના આધારે આપણે આ દાખલો આગળ ગણી શકીએ છીએ. જવાબ એક્સ બરાબર 26 આવે છે. ત્યારબાદ છે, કોઈ ક્રમિક ત્રણ પૂર્ણાંકોનો સરવાળો એ ત્રણ પૂર્ણાંકો પૈકી સૌથી નાની પૂર્ણાંક કરતાં 5 વધુ છે, તો તે ત્રણ ક્રમિક પૂર્ણાંકો શોધો. તો આવી રીતે એનું સમીકરણ છે વાય વત્તા વાય પ્લસ 1 વત્તા વાય પ્લસ 2 બરાબર વાય પ્લસ 5. તો આવા ત્રણ પૂર્ણાંકો છે, વાય બરાબર આપણને 1 મળે છે અને ત્રણ ક્રમિક પૂર્ણાંકો છે 1, 2 અને 3 છે. પછી એક બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે કે એક માણસ 2ના છેદમાં 5 ભાગની મુસાફરી ટ્રેન દ્વારા, 1ના છેદમાં 3 ભાગની મુસાફરી બસ દ્વારા અને 1ના છેદમાં 4 ભાગની મુસાફરી કાર દ્વારા અને બાકી 3 કિમીની મુસાફરી ચાલીને કરે છે, તો તેમની કુલ મુસાફરી કેટલા સમય થશે? તેનું સમીકરણ અહીંયા છે 2ના છેદમાં 5 વત્તા 1ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 4. આ વિશે લસા કાઢીને 59ના છેદમાં 60 ભાગ આપણને મળે છે. એના દ્વારા તીર રાશિ મૂકીને આપણે જવાબ કાઢ્યો છે જે 180 કિલોમીટર છે.
પછી છઠ્ઠું છે, સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન માપની બાજુના માપ ત્રીજી બાજુના માપથી બમણા છે. જો ત્રિકોણની પરિમિતિ 30 સેમી હોય તો ત્રિકોણના ત્રણેય બાજુના માપ શોધો. તો આપણે અહીંયા ત્રણેય બાજુના માપ શોધેલા છે. થોડુંક અહીંયા જોવામાં તમને અગવડતા રહેશે. છેલ્લે જવાબ છે આથી પહેલાં બીજી બે પહેલી અને બીજી બંનેમાં 12 12 આવશે અને ત્રીજાનો જવાબ છે 6 સેમી આપણને આવશે. આ રીતે તમે જોઈ શકો છો. પછીનું છે, સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલા ખોટા સમીકરણને સાચા સમીકરણમાં ફેરવો. તો જો તમને આની અંદર 10 અને રોમન અંકની અંદર આઈ એક્સ અને માઇનસ વીઆઈ બરાબર વી આપેલું છે. આઈ એક્સ એટલે 9 થાય, વીઆઈ એટલે 6 થાય. 9માંથી 6 કાઢો તો 5 ન થાય. તો આપણે બે સળી છે એ દૂર કરવાની છે. તો આઈ એક્સમાંથી આઈ દૂર કર્યો છે અને વીઆઈમાંથી આઈ દૂર કર્યો છે, એટલે એક્સ માઇનસ વી એટલે 10માંથી 5 કાઢો તો 5 મળશે. બીજું છે, એક દીવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણો મેળવો. તો એમાં પણ જો પહેલી દીવાસળી છે એ 6 છે, બીજી દીવાસળી છે વત્તા 9 છે, જવાબ 11 આવે છે. એવી રીતે કોઈ દિવસ આવે નહીં. તો આપણે એક દીવાસળી દૂર કરી નાખી અને એ 9વાળી દીવાસળી દૂર કરી એટલે 5 થઈ ગયા. 6 વત્તા 5 એટલે 11 થાય છે. પછી છે તમને કોયડો આપેલો છે, એ કોયડો તમે જોઈ શકો છો. બાજુમાં એનો એક જવાબ છે, એ પણ તમે આમાં જોઈ શકો છો. ત્યારબાદ તમે જુઓ તો એક કોયડો આપણે પણ બનાવેલો છે, એનો પણ તમે જો થાય તો ઉકેલ કાઢજો, તમને મજા આવશે. ત્યારબાદ બીજું છે, સમીકરણનો ઉકેલ 0 હોય તેવા 5 સમીકરણો બનાવો. તો અહીંયા જો મેં 5 સમીકરણો બનાવેલા છે. વધુમાં વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે બીજા ધોરણ 7ના મિત્રો છે એને પણ જરૂર ને જરૂર મોકલજો.